મિત્રો, આજે આપણે વાત કરવી છે ભીમો ગરાણિયો સૌરાષ્ટ્રની રસધાર. મચ્છુ નદીને કાંઠે મુરલીધરે આહીરોના વરદાન દીધા તે દિવસથી આજ સુધી આહીરોના દીકરાને છાબડે, જો એ છાબડું સતનું હોય તો મુરલીધર બેસતા આવ્યા છે. આહીર તો ગોળિયું વરણ, ઘોડે ચડીને ફોજ ભેળો હાલે કે ન હાલે, પણ આયરનો દીકરો ગામની ટીંબે ઊભો રહીને ખરેખર રૂડો દેખાય. એવો જ રૂડો દેખાણો હતો એક ગરણિયો. આજથી દોઢસો વર્ષ ઉપર સાતપાડા ગામને ટીંબે સાતપડાને ચોરે મહેતા મસૂદી અને પગી પસાયતા મૂંઝાઈને બેઠા છે. શું કરવું તેની ગમ પડતી નથી. પાલીતાણાના દરબાર પ્રતાપસંગજી આજ પોતાના નવા ગામમાં તોરણ બાંધવા આવ્યા છે, એટલે ન પણ કેમ પડાય? બીજું કાંઈ નહીં, એક આદમી બોલ્યો, પણ નોખા નોખા બે રજવાડાના ગામ અડોઅડ ક્યાંય ભાળ્યા છે? નત્યો કજિયો ઘરમાં ઘરશે. પણ બીજો ઉપાય શું? એના બાપની જમીન આપણા ગઢના પાયા સુધી પોગે છે, એની કંઈ ના પડાય છે. બીજાએ વાંધો બતાવ્યો. અરે બાપુ, કે શું વાત પેઢીની જૂની જમીન હોય તોય મેલી દેવી જોઈએ. ગામ ગામ વચ્ચેના સંપ સાટું શું પાલીતાણાનો ધણી આટલો લોભ નહીં છોડે? હાજ તો હજી કાલ સવારની જ વાત છે. સગરા જસેંગની મા મિણલદેએ મલાવ સરોવર ખાડું થાતું તોય વેશ્યાનું ખોરડું નહોતું પાડ્યું. અને આપણે ક્યાં જમીનના બટકા ભરવા છે? ફક્ત ગોદરવા જમીન મેલી દઈએ એટલે બે ગામ વચ્ચે ગોદરો કરશું. બિચારું પશુડા પોર ખાશો વટે માર્ગું વિસામો લેશે અને વળી કંજુસિયો કંકાશ નહીં થાય. પણ એ સાવજને કોણ કહેવા જાય કે તારું મોઢું ગંધાય છે? મેં તો જાય, બીજું કોણ? લમણે આંગળી મૂકીને બેઠેલા વહીવટદારને શરીરે પરસેવો વળી ગયો. એને જવાબ દીધો કે એ મારું કામ નહીં ભાઈ, તમે સૌ પસાયતિયાઓને જઈને મારા નામે દરબારને સમજાવો. તો ભલે હાલો, કહેતા પસાયતા ઊભા થયા. પાદર જાય ત્યાં પ્રતાપસંગજી ઢોલિયો ઢળાવીને બેઠેલા. પાલીતાણાનું ખોરડું ગાડું કહેવાય છે તેનું સાક્ષાત પ્રમાણ દેતી એની વિકરાળ મુખાકૃતિની સામે કોઈ હાલીમવાળી તો મીટ માંડી શકે નહીં એવો તાપ જરે છે. બેઠા બેઠા દરબાર ઝરીફોને હાકલ કરે છે, હા ભરતર કરીને નાખો ખૂંટ અને પછી પાયો દોરી લ્યો જટ. બાપુ રામ રામ કહીને નીચે વાળી સલામ કરતા પસાયતા ઊભા રહ્યા. કેમ, શું છે? પ્રતાપસંગજીએ તોરમાં પૂછ્યું. બાપુ, વહીવટદારે કહેરાવેલ કે જમીન તમારી સાચી, પણ ન્યો તો કજિયો ન થાય તે માટે ગોદરવા જમીન મેલવી. મેલી દઉં એમને? પ્રતાપસંગજીનો પિત્તો ફાટી ગયો. લીલાછમ માથાના ખાતર ભર્યા છે.
એ જમીન મેલી દઉં ખરું કે? જમીનમાં મૂલ ઈ કાછડો શું જાણે? જાઓ, ઘર ભેળા થઈ જાઓ. કહેજો એને કે સીમાડે તો સરપ ચિરાણે તો કાછડા. સીમાડે સરપ ચિરાણે વાર્તાના અંતમાં ટૂંકમાં વર્ણન કરેલ છે. ઝાંખા ઝપટ મોં લઈને પસાયતા પાછા ફર્યા. ચોરે જઈ વહીવટદારને વાત કરી. બધા ચોરે સુનસાન થઈ બેઠા. ભાવનગર આદું રહી ગયું એટલે ત્યાં સમાચાર પહોંચતા પહેલાં તો પ્રતાપસંગજી પાયા રોપી દેશે. સહુના શ્વાસ ઊંચા ચડી ગયા. પણ તમે આટલા બધા કાંપો છો શીદને? પ્રતાપસંગજી શું સાવ જ દીપડો છે? માણસ જેવું માણસ છે. આપણે જઈને ઊભા રહીએ, ફરી સમજાવીએ, ન માને તો પાણીનો કળશો ભરીને આડા ઊભા રહીએ. આમ રોયે શું વળશે? સૌની નજર આ વેણ બોલનાર માણસ માથે ઠેરાઈ. આછા પાંખા કાતરા, એકવડિયું ઢીલ, ફાટલ તૂટલ લુગડાં, ખભે ચોફાળનું ઓસાડિયું નાખેલું, કાખમાં તરવર ને હાથમાં હોકો. ચોરાની પસાડનીને કોરે સૌથી ઓધેરો એ આદમી બેઠો છે. ત્યારે ભીમા ગરાણિયા માણસોએ કહ્યું, તમે અમારી હારે આવશો? ભલે, એમાં શું? તમે કહેતા હો તો હું બોલું. જે ઠાકર કરીને સૌ ઉપડ્યા. મોખરે ભીમો ગરણિયો હાલ્યો. સડેડાટ ધીરે પગલે સીધો પહોંચ્યો. પ્રતાપસંગજીને ગોઠણે હાથ નમાવી બોલ્યો, બાપુ રામ રામ. રામ રામ. કોણ છો? દરબાર, આ આયરના વહરા વેશ સામે જોઈ રહ્યા છો? મોં આડો રૂમાલ રાખીને હસવું ખાળ્યું. છઉ તો આયર. ખાખરો રૂઢને આયર મૂઢ. દરબારે મશ્કરી કરી. બોલો આયરભાઈ, શો હુકમ છે? બાપુ, હુકમ અમારા ગરીબના તે શિયા હોય. હું તો આપને વિનવવા આવ્યો છું કે ગોદરાવા મારગ છોડીને ગામનો પાયો નખાય તો સૌને પ્રભુ રાજી રે. આયરભાઈ, પ્રતાપસંગનું તાળવું તૂટું તૂટું થઈ રહ્યું છે. તમે ભાવનગરના કારભારી લાગો છો. ના બાપ, હું તો પસાયતોય નથી. ત્યારે? હું તો મુસાફર છું. અસુર થયો છે તે રાત રહ્યો છે. તો પછી આબરૂ સોતા પાછા ફરી જાઓ. અમારે આયરને આબરૂશી બાપ? હું તો એમ કહું છું કે ભાવનગર અને પાલીતાણાનું બે એક જ છોડવાની બે ડાળિયું, એક જ ખોરડું કહેવાય. ગંગાજળિયું ગોહિલ બેયનું એક જ ને એક બાપના બે દીકરા. આવી માલ વગરની વાતમાં બાધી પડે એવી કજિયાનું ઝાડકા વાવો. હવે ભાઈ, રસ્તો લેને, ભલે ભાવનગરનો ધણી મને ફાંસીએ લટકાવે. અરે બાપ, જેમ જેમ ઠાકોર તપતા જાય તેમ તેમ ગરણિયો ટાઢો રહીને ડામ દેતો જાય છે. શેત્રુંજાના બાદશાહ એમ ના હોય. હેડાહેડિયાનું આટકે ત્યારે અગ્નિ ઝરે, વજર વજર ભટકાય તે વખતે પછી દાવાનળ ઉપડે.
આયરડા! પ્રતાપસંગની આંખમાંથી તણખા ઝર્યા. બાપુ, તમારે આવું તોછડું પેટ ન જોવે અને ભાવનગર પાલીતાણા બાખડે તે ટાણે તને વશિષ્ઠ કરવા બોલાવશું. એ ટાણે પછી તેડાવ્યું વેળું નહીં રહે. ભેંસ્યું જે ઘડીએ માંદણમાં પડે તે ઘડીએ દેડકા બિચારા ઓવાળા ચડે બાપુ, એ ટાણે વશિષ્ઠનો વખત ન રહે. પછી તો જેના ઘરે માથે ઝાંઝા નળિયા. તો પછી તું અમારા નળિયા ઉતરાવી લેજે. હું તો અસુર થયો છે તે રાત રહ્યો છું, પણ બાપુ રહેવા દ્યો, નીકર તું શું બંધ કરાવીશ? એ થાય એમ તો પ્રતાપસંગજીએ ઝફીરીને હાકલ દીધી, નાખો ખૂંટ, ગધેડીઓ ખોદો, આયરડો આવ્યો બંધ કરાવવા. ઠાકોરની હાકલ સાંભળીને ઝરીફો ડગલું માંડે તે પહેલાં તો ભીમાના મ્યાનમાંથી તલવાર ખેંચાણી. ઉઘાડી તલવાર લઈને ભીમો આડો ઊભો અને ઝરીફોને કહ્યું, જોજો હો, ટોચો પડ્યો કે કાડા ખડ્યા સમજજો. ઘડી પહેલાંનો પામર આદમી ઘડી એકમાં બદલાઈને બદલાતા તો તાડ જેવડો થયો. ઝરીફોનો પગ જાણે ઝલાઈ ગયા. ઠાકોરની આંખમાં પોતાની નજર પરોવીને પડકાર્યું, ત્યાં જ બેઠો રહેજે દરબાર, નીકર ઓખાત બગડી જશે. હું તો આયરડો છું, મરીશ તો ચપડી ધૂળ ભીંજાશે, પણ જો તમારા ગળાને આ કાળતા લબરકા લેશે ને તો લાખ ત્રાંસળિયું ખડખડી પડશે. શેત્રુંજાના ધણી આ સગી નહીં થાય. પ્રતાપસંગજીએ આ જીવતરમાં પહેલી જ વાર સાચા રંગમાં આવેલા પુરુષને દીઠો. સોળ કળાના હતા પણ એક કળા થઈ ગયા. આંખોની પાંપણો ધરતી ખોતરવા માંડી. ત્યાં તો ફરી વાર ભીમો બોલ્યો, અમારું માથું તો ઘરગણી માણસનું દરબાર, ચાળીનો બોકડો મર્યો હો તોય શું? પણ સાંભળજો, હાલ્યા છો કે હમણાં ઉતારી લઈશ માથું ચાકડેથી માટીનો પિંડો ઉતારે એમ. ભૂવો ધૂણતો હોય એમ ભીમાનું ડીલ ધ્રુજી ઉઠ્યું. માણસોએ ભીમાને ઝાલી લીધો. પ્રતાપસંગજી ઉઠીને હાલી નીકળ્યા. બીજે દિવસે ભડકતે ઉઠીને પાલીતાણા પહોંચી ગયા. આ બાજુ સાત પડાના વહીવટદારે મહારાજ વજેસંગને માથે કાગળ લખ્યો કે આવી રીતે ભીમા ગરાણિયા નામના એક આયરે ભાવનગરની આબરૂ રાખી છે. એવી તમામ વિગતવાળો કાગળિયો બીડીને એક અસવારને બીડા સાથે ગામડે ગામડે ભીમા ગરાણિયાની કીર્તિનો ડંકો વાગ્યો. દરબાર કેમ દેખાતા નથી? મામાએ તો રણદીથી મેડી માથે જ બેઠા છે, બારા નીકળતા જ નથી. માંદા છે? ના ના, મામા કાંઈ તો રાતિરાણ્ય જેવી છે. ત્યારે એ તો રામા ધણી જાણે. પણ સાત પડેથી આવ્યા તે દીથી તેલમાં માખી બુડી છે. વાતું થાય છે કે કોઈક આયરે બાપુને ભોઠામણ દીધું. ઠીક ખબર આપો દરબારને, મારે મળવું છે. એનું નામ હતું વાળા શામળો ભા. દાઠા તરફના એ દરબાર હતા. પાલીતાણાના ઠાકોર પ્રતાપસંગજીના એ સાળા થતા હતા. માથા ઉપર ત્રણ મલખો મેલીને ફગ બાંધતા હતા.
એના ભુજબળની ખ્યાતિ આખી સરવૈડામાં પથરાઈ ગઈ હતી. મેડી ઉપર જઈને એને દરબારને હિંમત દીધી, શેત્રુંજના ધણી ક્યારેય કસુંબા પીવા ન આવે એ રૂડું ન દેખાય દરબાર, અને એમાં ભોઠામણ શું છે? પણ વાળા ઠાકોર, માળો એક આયર નરપલાઈ ગઈ ગયો. અરે સાંજે એના કાર્યતરમાં ધૂળ ભરશું, આયરડું શું? રંગવાળા ઠાકોર કહેતા દરબારને સ્ફૂર્તિ આપી. પણ પરત પાછો ગરણિયો નજરે તરવા માંડ્યો અને બોલ્યા, પણ વાળા ઠાકોર, સાત પડે જાવા જેવું નથી હો, આયર બહુ કોબાળ માણસ છે, બહુ વસમો છે. હવે દોથા જેટલો છે ને. અરે રંગવાળા ઠાકોર, પણ વાળા ઠાકોર એ તરવાર લે છે ત્યારે એ તાડ જેવો લાગે છે હો, જાળવો તો ઠીક. તાડ જેવડો કે કંઈક નાનો મોટો, એ હું હમણાં માપી આવું છું દરબાર, તમ તારે લહેરથી કસુંબો પીવો, બાકી એમ રોયે રાજ નહીં થાય. દોઢસો અસવારે શામળો ભા સાતપડાને માથે ચડ્યા. ઢોર વાવવાની વેળા થઈ ત્યારે સીમમાં આવી ઊભા રહ્યા. ગોવાળને હાકલ દીધી, એલા આયડો, કયા ગામનો માલ છે? બાપુ સાતપડાનો. હા કે મોઢા આગળ નીકર ભાલે પરોવી લઉં છું. એ હાકું છું બાપા, હું તો તમારો વછરવેલીયો કેવા આવું. એમ કહીને ગોવાળે ગાયો ભેંસો દોડીને પાલીતાણાના માર્ગે જ ચડાવી. મોખરે માલને વાંસે શામળાભાની સેના. દ્રાસંગ દ્રાસંગ સાત પડે ઢોલ થયો. પાલીતાણાની વાર સાતપડાના ગણ તગડી જાય છે એમ વાવડ પહોંચ્યા. પણ આયરો બધા જોઈ રહ્યા, દોઢસો અસવાર ભાલે ઊભા ઉપડતા તરવારો બાંધીને હાલ્યા જાય છે. એને જીતાશી શી રીતે? સૌના મોં ઝાંખા જટ થઈ ગયા. ત્યાં તો ભીમાની ઘરવાણી આયરણી બહાર નીકળી. ચોરે જઈને છૂટે ચોટલો એણે જસકો કર્યો, અરે આયરું, એ ભાઈ પસાયતીઓ, કોઈ વાસ નહીં રાખે હો, અને આજ ગરણીયો ગામ તરે ગયેલ તે ટાણે ભૂંડા દેખાવું છું. એમ વાત થાય ત્યાં તો ભીમો ગરણીયો ગામ તરેથી હાલ્યો આવ્યો દેખાણો. ખોબળે બાલું, ખભામાં ઝાલોતર, કેડે તરવાર અને હાથીના કુંભકાળે માથે જાતી ડાબા માથે એવી રાંગમાં ઘોડી. જાંપામાં આવતા જ એણે પૂછ્યું, શો ગોકીરો છે ભાઈ? ભીમાભાઈ દુશ્મનનો ફેરો કરી ગયા. કોણ? પાલીતાણાના દરબારનો સાળો. સાંભળતા જ ભીમાના રૂવાડા અવળા થઈ ગયા. હાકલ કરી કે એલા આયરો, ઊભા થાવ, નીકર કોઈ વાસ નહીં રાખે. અને આયરણી મારી સાંગ લાવ, પાણીની તરસે ગળે કાંચકી બાંધી ગઈ છે. પણ ભીમે પાણી ન માંગ્યું, સાંગ માંગી. ઘોડાનું પલાણ ન છાડ્યું. આયરાણીએ દોટ દીધી. ધણીની દેલિયા સાંગ પડેલી તે ઉપાડીને લાંબી કરી. સાંગ દઈને બાઈ પાછી વળી. માથે મોતી ભરેલી ઈંઢોણી મેલીને હેલે ચડાવી, ખભે સાંબેલું લીધું અને આયરરાણીએ હાકલ કરી. ઘરે ઘરમાંથી આયરની વહુ દીકરીઓ હેલોને સાંબેલા લઈ નીકળી.
રણઘેલડી આયરણીયો હેલારો ચડ્યો. ગામ હલક્યું. ખંપાળી ખોદાણી કે લાકડી ઉપડી. રેડિયા ચસકા કરતું ટોળું નિસર્યું. મોખરે ભીમો પોતે ઘોડી ઉપર ને બીજા બધા પાળા. ભીમો એકલો છે પણ એક હજાર જેવો દેખાય છે. ઘોડીને આજ સોડે લેતો આવે છે. માણસો વાંસે દોડવા આવ્યા છે. આયર રાણીઓ હેલારો ગાજતો આવે છે. સીમાડે માલ દેખાણો. શામળા ભાઈએ તો ત્રીજી પાંસળી તરવાર બાંધેલી, કમાળ જેવડી ઢાલ ગળામાં લીધેલી ને માથે મલકો ગોઠવીને ફગ પહેરેલી. વાંસે જોયું તો એક અસવાર વહવો આવે છે. અરે એક અસવાર બાપડો શું કરતો એમ વિચારીને થોભા માથે હાથ નાખી ત્યાં ભીમો આવ્યો. હરણ ખોડા કરી દે એવી ઘોડીના ધાબા ગાજ્યા. હાથમાં ગણ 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 સંગ ફરતી આવે છે. આવતા જ હાકલ કરી, તાડ જેવડો થયો ક્યાંય તે દરબારનો સાળો. હાકલ સાંભળાતા અસવાર ઓજાપણા. ઘડીમાં તો ભીમાએ ફોજ વચ્ચે ઘોડો ઝપલાવ્યો. પાડો પાડાને કાઢે એમ એણે ભાના ઘોડાને બહાર કાઢી પાટીએ ચડાવ્યો. લખાભગ લફાગગ કરતા ભા ભાખ્યા દોઢસો ઉજ્જડ મોઢા ઊભા થઈ ગયા. ફરકતું ફરકતું એમ ફડકારા બોલાવતા ભાનો ઘોડોએ પોણેક ગામને માથે કાઢી જઈ પછી લગોલગ થઈને ભીમાએ સાંગ તોડી. બોલ્યો, જો મારું તો આટલું જ વાર લાગે, પણ મને અને ભાવનગરને ખોટ બેસી. તું પાલીતાણાનો કુંવર મામો કે વા, પણ જો આ તો નહીં મેલું. એમ કહી ભીમાએ સાંગ લાંબી કરી શામળા ભાને માથેથી મલખોની ફગ ઉતારી દીધી. સાંગની અણીમાં પરોવેલી ફગ લઈને આયર પાછો વળ્યો. કાંદરોટો દેતો નીકળ્યો. દોઢસો અસવારોની ગાંઠ પડી ગઈ, પણ કોઈએ તેને છંછેડ્યો નહીં. મિત્રો, હવે આગળની વાત આપણે બીજા વિડીયોમાં જાણીશું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવજો, આવી જ અવનવી ગુજરાતી લોકવાર્તાઓના વિડીયો જોવા માટે. આપણે ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, આ જ વિડીયોના બીજા ભાગમાં. ત્યાર સુધી આભાર.